અમદાવાદ નડિયાદ એક્સપ્રેસ વે ઉપર લાંબો ટ્રાફિક જામ થયો એક્સપ્રેસ વે પર 7 થી 10 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ રસ્તાની કામગીરીને કારણે લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો એમ્બ્યુલન્સ સહિતના વાહનો અહીં અટવાયા જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જે લાંબો ટ્રાફિક જામ અમદાવાદ નડિયાદ એક્સપ્રેસ વે ઉપર થયેલો છે 7 થી 10 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે રસ્તાની નીચે કામગીરી ચાલી રહી છે તેના કારણે આ લાંબો ટ્રાફિક જામ એક્સપ્રેસ વે ઉપર જોવા મળ્યો એમ્બ્યુલન્સ સહિતના વાહનો આ ટ્રાફિક જામમાં અટવાયા એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિક જામમાં અટવાઈ જે રીતે રસ્તાની કામગીરી ચાલી રહી છે તેના કારણે લાંબો ટ્રાફિક જામ એક્સપ્રેસ વે ઉપર જોવા મળ્યો 7 થી 10 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ જેમાં એમ્બ્યુલન્સ સહિત અનેક વાહન ચાલકો અટવાયા રસ્તાની જે કામગીરી ચાલી રહી છે તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો એક્સપ્રેસ સુબે ઉપર જોવા મળ્યા